સર્કિટ હાઉસ ખાતે મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં કમોસમી વરસાદના અસરગ્રસ્ત વિસ્તારમાં થયેલા નુકસાનને પહોંચી વળવા માટે સમીક્ષા બેઠક યોજાઈ. કમોસમી વરસાદના પગલે થયેલી તારાજીના કારણે મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં સર્કિટ હાઉસ ખાતે એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહીવટી અધિકારીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં કમોસમી વરસાદમાં અસરગ્રસ્ત થયેલા વિસ્તારોને કેવી રીતે નુકસાનની વળતર આપી શકાય તે અંગેની બેઠક યોજાઈ હતી.
વીસ દરવાજા એ ફૂલ ખુલ્લા છે. આ સિવાય બીજા ડેમોની સ્થિતિ?
આ આપણા તેર ડેમમાંથી દસ ડેમ અત્યારે ઓવરફ્લો છે.
ત્યાર પછી આ છવ્વીસ દસથી જે વરસાદને કારણે નુકસાની નોંધાયેલી છે એમાં એક શિહોર તાલુકાનું ઘાંઘરી ગામ આઠ જે સંપૂર્ણ નુકસાન પામેલા કાચા મકાનો છે અને બે ઢોરના શેડ છે, એટલે કુલ એકસો ને ત્રેવીસ મકાનો છે એ નુકસાન. ચોમલ અને પાલીતાણાનું મોટું મોટી રાજસ્થળી, આ બંનેને આપણે સહાય મંજૂર કરેલી છે. પશુ મૃત્યુઓ કુલ બાસઠ થયા હતા છે એ મકાનોને નુકસાન થયું છે. એમાં જે આપણી ગાઈડલાઈન પ્રમાણે ફૂલફિલ કરતા હોય એવા એકસો ને અડતાલીસ મંજૂરી મળ્યા છે અને એમાં બાવીસ લાખ.
સૌથી પહેલાં તો તમને બધાને મારા તરફથી નવા વર્ષની શુભકામના. અને આ ભગવાનના દયાથી કે કેવી રીતે આપણે વિચારીએ, પણ આ કુદરતી આફત છે અને આ કુદરતી આફતમાં સરકાર બહુ ચિંતિત છે. અને મને તો આ ભાવનગર વિસ્તાર લાગે અને અહીંયા જે આફતો આવી એની અંદર હું પોતે બી સમજુ, પણ સરકાર તરફથી જેટલા પ્રયત્નો થાય એટલા અમે લોકો ખેડૂતો માટે પ્રયત્ન કરી રહ્યા. ગઈ કેબિનેટમાં હું પોતે બી ત્યાં હાજર હતો અને આપણા મુખ્યમંત્રીએ પોતાની પ્રવચનમાં કીધું કે હું બહુ આમાં ચિંતિત છું અને તમને બધા મિનિસ્ટરોને મારી એક રિક્વેસ્ટ છે કે તમે તમારો જે જે વિસ્તાર લાગે એની અંદર તમે રાઉન્ડ મારો અને જ્યાં જ્યાં આ પ્રયત્નો કરવા પડે એની અંદર આપણે બધા એની અંદર સાથ સહકાર આપીએ. એટલે અમે લોકોએ બધાએ વિચાર કર્યો કે હું બી પોતે ભાવનગરનો, એટલે મેં બી આમાં વિચાર કર્યો કે મારે બી બધા ગામડા જોવા જોઈએ અને જ્યાં જ્યાં પ્રયત્ન થશે એની અંદર મારાથી બનતી કોશિશ અને સરકાર તરફથી જે જે પ્રયત્ન થાય અમે ચોક્કસ કરશું. અને જેને જેને આમાં કામમાં જે વરસાદ પડ્યો એની અંદર તો હું તો કાંઈ ન કરી શકું, પણ સરકાર તરફથી જેટલા બનતા પ્રયત્ન અમે લોકો કરશું. અને આપણા પ્રમુખ દિગ્વિજયસિંહભાઈ એમને મેં બી કીધું કે તમે બી બનતા પ્રયત્નો કરી અને આમાં બધાને શાંતિથી અને સુખથી બધું કામ થાય એવી અમારા બધા તરફથી પ્રયત્ન છે.
પુરુષોત્તમભાઈ, ખાસ કરીને વાત કરવામાં તો મહુવા, શિહોર અનેક એવા ગામડા છે કે ખેડૂતોને પોતાની મૂડી પણ ઊભી ન થાય, એટલી ખરાબ પરિસ્થિતિ.
હું પોતે સમજુ, આજે હું પોતે બી મવા જવાનો છું અને કાલે પાછો સિહોર, એટલે જે જે પ્રયત્ન થાય. અને મવામાં તો મેં બધા સાથે વાત કરી, આગેવાનો સાથે બી વાત કરી અને આજે ચાર સાડા ચાર પછી હું પોતે મહુવા જવાનો છું અને જેટલી જગ્યાએ જઈ અને જેટલું થાય એટલા અમે પ્રયત્ન કરશું.
ભાઈ, માછીમારોને પણ સારું એવું નુકસાન થયું છે, શું કહેશો? આપ ચિંતિત છો આ બાબતે?
જો હું પોતે જાફરાબાદ, રાજુલા અને ઉનાનો પોતે વતની છું અને માછીમારોનો મને ખૂબ સાથ મળ્યો અને આની અંદર જેટલા પ્રયત્ન થાય એની માટે સરકારશ્રીને અને અમારા મુખ્યમંત્રીશ્રીને મેં પરમ દિવસે જ લેટર લખ્યો કે આની અંદર સરકાર તરફથી બધાને પ્રયત્ન થાય અને જેટલાને આની અંદર પોતાનું મૂડી બી રોકી અને જે કામો કર્યા હતા એની અંદર તમારાથી જેટલું થાય એટલું કરો અને એમને બધાને સાથ સહકાર આપી અને એના પ્રયત્ન કરો એવી મારા તરફથી તમને બધાને રિક્વેસ્ટ છે.
પરસોત્તમભાઈ, અત્યારે જે રીતે નુકસાન ગયું છે, વળતર આપવાની વાત છે, આપણા વિસ્તારમાં બહુ મોટું નુકસાન છે, તો ખેડૂતોને લોન માફી જે મંડળીઓ ખાસ કરી છે એ માફી કરવાની ખેડૂતો માંગ કરી રહી છે.
હમ ખેડૂતો માંગ કરી રહ્યા છે અને સર્વે ચાલુ છે. હજી આઠ નવ દિવસ પછી આ સર્વે થયા પછી એની અંદર જેટલા થાય એટલા પ્રયત્ન અમે કરશું.
Okay.
Thank you.